નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
માંડવી તાલુકાના ગોધરા અંબેધામ ગામે તારીખ ત્રીસ બારના વહેલી સવારે તલવાર અને ગુપ્તીના અસંખ્ય ઘા મારી ઘાતકી અને કરપીણ હત્યાના આરોપી સાગર સંગાર રહે ગામ કોડાય, તાલુકા માંડવી, કચ્છને કાયદાકીય કડક કાર્યવાહી કરી ફાંસી સુધીની સજા અપાવવા અને કાયદાકીય કે પોલીસ તપાસમાં ખામીને લીધે કચ્છ જિલ્લાના હત્યાના રેર ઓફ the rare કેસના આરોપીને સજાની માંગ સાથે હજારોની સંખ્યામાં કચ્છ જિલ્લામાંથી તમામ જ્ઞાતિ જાતિના ભાઈ બહેનો વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી મૌન રેલી સ્વરૂપે આક્રોશ વ્યક્ત કરી આવેદન પ્રતિનિધિમંડળ સ્વરૂપે પાઠવી આ નિર્મમ હત્યાના કેસમાં કડક કાર્યવાહી કરી હત્યા કેસ અત્યંત સંવેદનશીલ હોય કેસમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવીને તપાસ, નિવેદન, પુરાવો એકત્ર કરી કાર્યવાહી યોગ્ય રીતે કરવામાં આવે. આ નિર્મમ હત્યા કેસમાં મૃતક અપરિણીત દીકરી પિતાના છત્રછાયા વિનાની કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આરોગ્ય વિભાગમાં નોકરી કરતી હોય, પરિવારનો આધારસ્તંભ હોય, પરિવારના સભ્યને રહેમરાય નોકરી તેમજ મુખ્યમંત્રી શ્રી રાહત ફંડમાંથી એક કરોડ જેટલું વળતર આપવામાં આવે એવી આ હત્યાના કેસ અતિ ગંભીર પ્રકારનો હોય આ કેસના આરોપીને તાત્કાલિક સજા મળે તે માટે નામદાર ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસ ચલાવવામાં આવે અને આ કેસમાં રાજ્ય સરકારના કાયદા વિભાગ દ્વારા નામાંકિત અને સિનિયર અનુભવી ધારાશાસ્ત્રીને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે નિયુક્ત કરવામાં આવે. અસરગ્રસ્ત પરિવારને ન્યાય મળે તે માટે આપની કક્ષાએથી યોગ્ય થાય તેવી સર્વ સમાજ દ્વારા માંગણી કરવામાં આવી હતી. આ મુદ્દે વિવિધ અગ્રણીઓએ આક્રોશ વ્યક્ત કરી પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આવો સાંભળીએ તેમના જ શબ્દોમાં.
સાહેબ, આ માત્ર કોઈ ગરવા સમાજ કે દલિત સમાજની દીકરી નથી, સમગ્ર કચ્છની અઢારે વર્ણની બધાનું બહાર આપ જોવો છો. જે રીતે વિનોદભાઈ ને માલતીબેન બધા દુઃખ વ્યક્ત કરવા આવ્યા છે, અમને સાહેબ એટલી અપેક્ષા છે અને આપની પાસે અમારી વિનંતી પણ છે. વિનોદભાઈ સાથે એક વાત થઈ, પૂર્વ ગૃહમંત્રી સાથે પણ વાત થઈ છે. એક તો કે સાહેબ, છેલ્લા પાંચ દિવસની ઘટનાક્રમમાં આમાં પાંચ થી ચાર તપાસની અધિકારીઓ બદલાના છે. કોઈ મતલબ ગમે તે કારણ છે, કોઈ રજામાં હોય, એની જગ્યાએ આવી ગયા હોય, અથવા તો પછી સાહેબ ઘટના સવારના પોણા છ વાગે બને છે. આરોપી ગોધરાથી કોડે ત્રીસ કિલોમીટર છે, ત્યાં બાઇકથી એ ઘરે પહોંચી જાય છે. સાત વાગે પોઈઝન પીએ છે એવું બતાવે છે. પછી સાંજે ચાર વાગે પોતાની બાઇકથી બાઇક ચલાવી અને એ માંડવી હોસ્પિટલમાં જાય છે, પોતે એડમિટ થઈ જાય છે સિંગલ પર્સન સભાન અવસ્થામાં બાઇક ચલાવી. પછી ચાર વાગે ચાર ને પંદરે માંડવી હોસ્પિટલમાં એ એડમિટ થયા પછી બીજે દિવસે ચોવીસ કલાક પછી એની ઓફિશિયલી અટક કરવામાં આવે છે માંડવી પોલીસ દ્વારા. એસસી એસટી સેલ તપાસ કરી છે. સાહેબ, આપણે અમારી હંબલી એ રિક્વેસ્ટ છે કે પોઈઝન માંડવી જનરલી માંડવી હોસ્પિટલમાં સામાન્ય તાવની બીમારી પૂરતું જ છે. અગર આટલી ગંભીર એને પોઈઝન પીધું છે, આમ તો બાઇક ચલાવીને ગયો, છતાં પણ કદાચ એવું લાગ્યું તો અહીંયા Bhuj રિફર કરવાને બદલે ત્યાં ને ત્યાં હોસ્પિટલમાં રાખી બેઠા હતા. એટલે આમાં ક્યાંક ને ક્યાંક આ બે ચાર વર્ષે કે ત્રણ વર્ષે જ્યારે બોર્ડ ઉપર ટ્રાયલ ઉપર આવે ત્યાર માટેના કંઈક આધાર પુરાવા કોઈ ગર્ભિત રીતે એકત્ર કરવા માટેનું કંઈક ષડયંત્ર હોય કે ભવિષ્યમાં અત્યારે સમાજમાં આક્રોશ છે બધું ચાર વર્ષ પછી બધું ધીમે ધીમે ઓછું થઈ જાય. એટલે એટલે માંડવી હોસ્પિટલની સાહેબ ભૂમિકા એકદમ શંકાસ્પદ દાયરામાં છે. બીજું, આ કેસની રિકન્સ્ટ્રક્શન જે જનરલી અત્યારે થાય છે, રિકન્સ્ટ્રક્શનમાં પણ દીકરીના સગા કાકા ત્યાં હતા સાહેબ, પોલીસે ગાડીમાંથી એને આરોપીને ઉતાર્યો જ નથી. જનરલી રિકન્સ્ટ્રક્શનમાં કેવું છે કે એનો મીડિયાની સમક્ષ એની એની ફોટોગ્રાફી થાય, વિડીયોગ્રાફી થાય, તો રિકન્સ્ટ્રક્શન તો આ લોકોએ કાગળ ઉપર કરી દીધું છે. એક આ છે. પછી સાહેબ આમાં એક ફાસ્ટેગ, આ આમાં આ લાગણી વિનોદભાઈની જ લાગણી છે, માલતીબેનની લાગણી છે કોઈ, એટલે આમાં એક સાહેબ એક સાહેબે જે રીતે કાલે વાત કરાવીને એમને હૈયાધારણા આપી છે, તો જિલ્લા વહીવટી વડા તરીકે આપને અમને એક ફાસ્ટેગમાં જલ્દી કેસ ચાલે એ કરાવો. પછી આમાં સ્પેશિયલ એક સરકારી પીપી પબ્લિક સ્પેશિયલ પીપી કહી દો. પછી જે રૂટીન સમાજ કલ્યાણની સમાજ કલ્યાણ ડિપાર્ટમેન્ટે વિધિન ટ્વેન્ટી ફોર અવરમાં આની સહાય અમને મળી ગઈ છે. પણ દીકરી પરિવારનો આધારસ્તંભ હતી, પપ્પા મહિના નથી, આઠ વર્ષ પહેલા રજા લઈ ગયા છે. તો દીકરીએ જે કંઈ પોતે ભણી ગણીને માંડ એને જોબ મળે તો ભલે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હેલ્થ વિભાગમાં જોબ કરતી હતી, તો એને એને કંઈક બીજો મુખ્યમંત્રી રાહત કોષમાંથી કંઈક નાની મોટી હેલ્પ થઈ. આપની કક્ષાથી આ બધા અમે આવેદનપત્ર મુદ્દા આવરી લીધા છે. આપ સરકાર સુધી આમાં બધે આ રજૂઆત થાય એ પ્રકારનું. અને સૌથી મોટું કે જે રીતે આ અઠવાડિયામાં આખો કેસમાં અલગ અલગ, અમે કોઈ તપાસની અધિકારી પર શંકા વ્યક્ત નથી કરતા, પણ કોઈ અધિકારી અલગ અલગ તપાસ કરે બધાની એંગલ અલગ અલગ હોય, માઇન્ડ અલગ અલગ હોય. એટલે આમાં સીટની રચના જેની અંદર એક એલસીબીનો, એક એસઓજીનો કે અને પોલીસ અધિકારી એવા ચાર પાંચ અધિકારીઓ જોડ સાથે હોય અને એની ફરીથી વ્યવસ્થિત રીતે તપાસ થાય અને આના મૂળ સુધી આપણે પહોંચી આરોપીને કડકમાં કડક. સાહેબ કચ્છના ઇતિહાસનો સૌથી રેર સાહેબ એની તમે ઘટના આપ તો બધું મીડિયામાં જોયો છે, એને તલવારના ઘા સાહેબ પેટની આરપાર, બેબીએ પાછળ એનો થેલો વિનોદભાઈ થેલાની બહાર નીકળી ગઈ તલવાર, સાત ઘા એવા પેટમાં માર્યા, ગુપ્તી અહીંયાથી આ સાઈડથી મગજમાં એને આમ જે ગુપ્તી મારીને એ ગુપ્તી આરપાર નીકળી ગઈ એકદમ. પછી છેલ્લે એને દીકરી એક્સપાયર થઈ ગઈ, પછી જાય છે ને એની ક્રૂરતા તમે જો જતી વખતે વિનોદભાઈ ગુપ્તી એના પેટમાં આમ આપણે કેમ રેતીમાં આમ જમીનમાં ખોચીએ એમ અંદર નાખી અને પછી ગયો છે. અને બીજું આ કેસમાં સૌથી હજી પણ એક જે લૂપ પોઈન્ટ છે કે આ એક વ્યક્તિના કામ નથી સાહેબ. આમાં પોલીસે ભલે એકને બતાવે છે, કોઈ તલવાર એટલી મોટી હોય છે, ગુપ્તી એટલી મોટી હોય છે, બંને હથિયાર લઈને બાઇક ઉપર સિંગલ વ્યક્તિ આવી ન શકે. બીજી વાત, સવારના વહેલા પાંચ વાગે ત્યાંથી નીકળ્યા છે આવી ઠંડીમાં બધા હથિયાર સાથે. એટલે ક્યાંક ને ક્યાંક અમે શરૂઆતથી કહીએ છીએ, અમારી તો સાહેબ એવી લાગણી હતી કે એસપી સાહેબ પણ અહીંયા હાજર રહીને બધી એકદમ વ્યવસ્થિત સાંભળે એટલા માટે, એટલે સરસ, એટલે એમની ધ્યાનમાં પણ આવે. સાહેબને પણ મેં મારી સાહેબે અમે પહેલી જ મારી ફોન ઉપર સવારે વાત થઈ અને એમને અમને જે ટાઈમ આપ્યો તો વિધિન ફાઈવ અવર, એટલે પાંચ વાગે એમનો સામેથી ફોન આવી ગયો, અમે ડિટેક્ટ કરી લીધો છે. પછી આમાં આ જે આ આરોપી છે એ છેલ્લા ચાર મહિનાથી છોકરીને સતત ડિસ્ટર્બ કરતો હતો ચપ્પુ લઈને. એમાં અમારા આપણા પૂર્વ પોલીસ અધિકારી છે ને ચાલસો, એમના રિલેટિવ એક દીકરો એ છોકરાને બે ચાર વખત વાળ્યો હતો, બેટા તું તું આવી રીતે છોકરા સાંભળે સાહેબ, હથિયાર લઈને છોકરી નોકરી છે, સરકારી નોકરી કરતી હતી, તો જેવી બાઈક બસમાંથી ઉતરે ને વિનોદભાઈ, તો ચપ્પુ બતાવીને મારી બાઈક ઉપર બેસી જા. એનું આપણી પાસે રેકોર્ડિંગ છે જૂનું. આ બધાને તમે પુરાવામાં કે પંચમાં કે જે રીતે એકદમ સાહેબ, એસપી સાહેબ આપને પણ રિક્વેસ્ટ છે આ કરી અને જરા થોડું અમે પછી આપને ફરીથી પણ મળીએ છીએ, આટલી અમારી લાગણી છે. અને સાહેબ કદાચ આટલી મોટી જનરલી રેલીઓને ધરણાને બધી સમાજો કરે છે, પણ એક સાથે બધી સમાજ અમારા જનપ્રતિનિધિઓ સાથે આવ્યા છે, એટલે અમારી લાગણી અને માગણી કેટલી બધાના હૃદયમાં એક જ વાત છે કે આને વધુ ગંભીરતાથી લઈ અને અમારું પછી ફોલોઅપ તો માલતીબેન વિનોદભાઈ કરશે જ, તો આપને પણ વિનંતી છે.
પણ બીજાની દીકરી ના જાય એના માટે ન્યાય ખપે, અમને ફાંસીની સજા જોઈએ. અમારી બેન તો ભલે ગઈ, પણ બીજાની દીકરી ઉપર આવું ન થાય એના માટે ન્યાય જોઈએ, અમને ન્યાય જોઈએ. એ છોકરાને ફાંસીની સજા જોઈએ અમને. અમારી તો ગૌરી ગઈ, પણ બીજાની ગૌરી ના જાય જોઈએ.
ખાસ કરીને તો આ ઘટના ખૂબ જ કચ્છ માટે અને સમગ્ર ગુજરાત અને ભારત માટે દુઃખદ છે. અને આજે અઢારે વર્ણ કચ્છની જનતાએ, સમાજના આગેવાનો હોય, જનપ્રતિનિધિ હોય, અન્ય જે મહિલા સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થા, કન્યા સંકુલો છે, એમણે આ રેલીને સમર્થન આપ્યું હતું મૌનને. અમે જનપ્રતિનિધિની હાજરીમાં, સામાજિક બહેનોના સંગઠનની હાજરીમાં કલેક્ટર શ્રી કચ્છને આવેદનપત્ર આપ્યું છે કે આ પરિવારને ન્યાય મળે. શું કામ કે આ દીકરી એ પરિવારનો આધારસ્તંભ હતી અને આ દીકરી જ આ પરિવારનું ગુજરાન ચલાવતી હતી. એમની બહેનો પણ આજે આ રેલીમાં જોડાઈ છે, પરિવાર પણ જોડાયા છે. એમની બહેને આજે એમનો ડ્રેસ પહેર્યો છે, એટલે ખૂબ દુઃખદ ગણી શકાય કે એક પરિવારનું સભ્ય જાય તો કેટલું દુઃખ થાય એમની બહેનોને અને એના પરિવારને. જોઈએ છે તો આપણને એમ થાય છે કે જો આ આરોપીને ખરા અર્થે ફાંસીની સજા મળે તો જ ગૌરી અને અનેક ગૌરીઓને આપણે ન્યાય અપાવી શકશું.
મારું નામ પુષ્પાબેન સોલંકી. હું એ કહેવા માંગુ છું કે આ આપણા આ સરકારમાં ને આમાં કાયદો અને વ્યવસ્થા એટલી હદે કથળી ગઈ છે કે એક દીકરીની સરેઆમ હત્યા થઈ જાય છે, કોઈને જરા ખોફ નથી, કાયદા કાનૂનનો ખોફ નથી. આ દીકરી એક ગરીબ પરિવારની દીકરી હતી જે પોતાના પરિવારના ભરણ પોષણ માટે નોકરી કરતી હતી, અપડાઉન કરતી હતી એક સ્થળેથી બીજા સ્થળે. જ્યારે ગાડી બસની કે રાહ જોતી હતી ત્યારે એને સરેઆમ તલવાર, ગુપ્તી અને ચાકુ જેવા હથિયારોથી એની હત્યા થઈ છે. એ દીકરીના પરિવારને ને દીકરીને ન્યાય મળે એના માટે આજે અમે મૌન રેલીમાં જોડાણા છીએ અને અમારી કલેક્ટર સાહેબ સાથે એ જ માંગણી હતી કે આ દીકરીને ન્યાય મળવો જોઈએ. આ દીકરી એક ઘરો ખાલી ગરવા સમાજની નહીં, સમગ્ર કચ્છ અને સમગ્ર કચ્છની દીકરી છે. કેટલી દીકરીઓ ભણે છે અને નોકરીઓ કરે છે, બધામાં ભય બેસી ગયો છે દરેકના માવતરને. આજ મારે પણ ઘરે માં દીકરી છે, અમારી દીકરીઓ પણ બહાર ભણે છે અને નોકરી કરે છે, અપડાઉન કરે છે. અમને એક ડર લાગે છે કે કદાચ કાલે અમારી દીકરી સાથે પણ આવું થાય તો ન્યાય ક્યાં મળી શકે? તો ન્યાયનો ગુહાર લગાવવા માટે આજે અમે કલેક્ટર કચેરી આવ્યા છીએ અને સમગ્ર જેટલા પણ આરોપી આમાં સંડોવાયેલા છે એને બરાબર જ ફાંસીની કડક સજા મળે અને કડક દાખલો બેસે એવી માંગ સાથે આજે અમે કલેક્ટર સાહેબ પાસે અમે માંગણી કરીને રજૂઆત કરી છે.
કચ્છ જિલ્લાનું પવિત્ર એવું ગોધરા ગામે ગત ત્રીસ તારીખે ગુરુ બ્રાહ્મણ સમાજની દીકરીની કરપીણ હત્યા કરવામાં આવી. પછી એ હત્યાના જે જે હત્યાની જે થિયરી હતી, જે પણ ક્રૂર રીતે હત્યા કરવામાં આવી, સમગ્ર કચ્છની જનતામાં આક્રોશ હતો. સમગ્ર કચ્છની તમામે અઢારે અઢાર વર્ણ ભેગી થઈ એવું નક્કી કર્યું કે આ આ કોઈ એક સમાજની દીકરી નથી, ભારતની દીકરી છે, ગુજરાતની દીકરી છે, કચ્છની દીકરી છે અને ગોધરાની દીકરી છે અને સવર્ણ સર્વ સમાજની દીકરી છે, એવું નક્કી કરીને પછી એની એક મૌન રેલીનું આયોજન, એની ભાગરૂપે આજે અમે આંબેડકર સાહેબની પ્રતિમાથી શરૂ કરી અને કલેક્ટર ઓફિસે સુધી મૌન રેલી આવ્યા હતા. અંદાજિત દસેક હજાર લોકો આ રેલીમાં જોડાણા હતા અને અમારે જે કંઈ ફાસ્ટેગમાં કેસ ચાલે, દીકરીના પરિવારને વળતર ચૂકવવામાં આવે અને આર્થિક મુખ્યમંત્રી કોષમાંથી ચૂકવવામાં આવે, સીટ મારફતે કેસની તપાસ થાય, એ તમામ પ્રકારની અમે વિસ્તૃત રજૂઆતો તો કલેક્ટર સાહેબને સમાજના બધી સમાજોના ટોટલી સમાજ સાથે જોડાઈ રજૂઆત કરી છે. કચ્છના જનપ્રતિનિધિઓ પણ સાથે હતા અને એકદમ સરસ રીતે રજૂઆત થઈ છે અને લોકોમાં પણ જે આક્રોશ છે.
કચ્છ જાણે શર્મસાર થયું હોય, કારણ કે કચ્છ માંડવીની ગોધરા ગામ અંબેધામની દીકરી એને સવારમાં સરા જાહેર એક નરાધમ દ્વારા તીક્ષ્ણ હથિયારોથી ક્રૂર રીતે રહેસી નાખવામાં આવતું હોય તો આ એ આપણા સમાજ માટે, આપણા માનવ જાત માટે એક શર્મસારનો બનાવ બન્યો છે. ત્યારે આ મુદ્દે સતત પાંચ દિવસ ત્યાં રજૂઆતો કરી છે, લડતો કરી છે. ત્યારે આજે સમગ્ર સમાજના આગેવાનો કોઈ પણ નાત જાત ધર્મ ભેદભાવ ભૂલી પક્ષપાતને સાઈડમાં રાખી અને આજે દરેક સમાજના આગેવાનો આજે કચ્છ કલેક્ટરે એકઠા થયા હતા અને કચ્છ કલેક્ટર સાહેબ શ્રીને એક જ માંગણી કરવામાં આવી છે કે આ જે નરાધમે આ દીકરીને કરપીણ હત્યા કરી અને એનું મોતને ઘાટ ઉતાર્યું છે એને ચોક્કસપણે ફાંસીના માચડે ચડાવવામાં આવે. એ સાથે જે પણ આરોપીઓ સંકળાયેલા હોય એ દરેક વિરુદ્ધ કડક સજાનો અમલવારી થાય. એ બાદ આ દીકરી ચોક્કસપણે પરિવારનો આધારસ્તંભ હતું તો એને આર્થિક સહાય પણ મળે. સાથે આ કે આ જે કેસ છે એને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે. સાથે ખાસ સરકારી વકીલની પણ માંગણી સાથેની દરેક માંગણીઓ અમે આજે કચ્છ કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી છે. સાથે પશ્ચિમ કચ્છના વડા એસપી સાહેબને પણ જણાવ્યું છે કે સાહેબ, આપની પોલીસે ચોક્કસપણે નાલાયકી કરેલી છે, કારણ કે એ વ્યક્તિ છ વાગે જો એ કૃત્ય કરતો હોય અને એ દિવસે સાંજે ચાર વાગે હોસ્પિટલમાં જઈને એમ જણાવતું હોય કે સાત વાગે મેં દવા પીધી છે તો એટલા સમયમાં મરી જવો જોઈએ, મર્યો નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ એક પ્રપંચ ઊભો કરવામાં આવ્યો છે. આ કેસને ડાયવર્ટ કરવા માટે ઝેરી દવાનો નાટક કરવામાં આવ્યો છે. અને એ સાથે અમે માંડવીની હોસ્પિટલના ડોક્ટરોને પણ વખોડીએ છીએ કે તમારી પાસે જો કોઈ ઝેરી દવા પીને આવે છે તો તમે એના બ્લડના સેમ્પલ નથી લીધા કે નથી તમે એને કોઈ ખાસ જગ્યાએ ખસેડી અને સારવાર કરાવી. ફક્ત આ એક નાટક કરી અને આ એક મોટા બનાવમાંથી છૂટી જવાના પ્રયત્નો છે જે કદાપી ચલાવી લેવામાં આવશે નહીં. માટે આજ રોજ કલેક્ટર કચેરીએ કલેક્ટર સાહેબને મળી અને ચોક્કસ આવેદનપત્ર સાથે રજૂઆત કરી છે અને સ્પષ્ટપણે સાહેબ આપને જણાવીએ છીએ કે આ મુદ્દે જો કચાશ થઈ તો આજે મૌન રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવવામાં આવ્યો છે, પણ આગામી સમયમાં ઉગ્રથી ઉગ્ર આંદોલનો પણ કરવા પડે તો આ કચ્છ જિલ્લાના સર્વ સમાજના લોકો કરશે, પણ આ દીકરીને ન્યાય, સાચા અર્થનો ન્યાય એ નરાધમને ફાંસી મળે એ જ સાચા અર્થનો ન્યાય છે.
ચોક્કસ, જે રીતે ચાર પાંચ દિવસ પહેલા જે ઘટના બની છે માંડવી તાલુકાના ગોધરા ગામે, જે ગૌરીબેન ગરવાની કરણપીઠ જે હત્યા, ઘાતકી હથિયારો સાથે જે હત્યા કરવામાં આવી છે, જે રીતે સમાચાર સમગ્ર કચ્છની સાથે સમગ્ર ગુજરાતમાં વહેતા થયા અને દરેક લોકોના મનમાં જે આક્રોશ હતો, આજે એ આક્રોશ મૌન રેલીમાં પરિવર્તન થયું અને કચ્છમાં મૌન રેલીનું આયોજન કરી અને જિલ્લા કલેક્ટર સાહેબ પાસે અમે રજૂઆત કરવા ગયા હતા. કચ્છના અઢારે વર્ણ દરેક રાજકીય આગેવાનો, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, અઢારે અઢાર વર્ણના સમાજના આગેવાનો આજે ભેગા થઈને હજારોની સંખ્યામાં જિલ્લા કલેક્ટર કચેરીની સામે, જિલ્લા કલેક્ટર કલેક્ટર સાહેબ પાસે, એસપી સાહેબ પાસે અને એની વચ્ચે અમારી સાથે રેલીમાં પણ કચ્છ મોરબીના સાંસદ ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, ગાંધીધામના ધારાસભ્ય બેન શ્રી માલતીબેન પણ જોડાયા હતા. અને અમારી જે રજૂઆત હતી અને અમારી માંગણી પણ હતી કે આ દીકરીને ન્યાય મળે એના માટે ફાસ્ટ ટ્રેકમાં આ કેસ ચલાવવામાં આવે, એ દીકરીના પરિવારને, કારણ કે એક ને એક એ દીકરી હતી કે જેના ઉપર એનો આખો ઘરનો આધાર હતો. એ દીકરી જે આરોગ્યમાં કામ કરતી હતી તો એનામાંથી એનો ઘરનું સંચાલન જ્યારે હાલતું હતું ત્યારે એ પરિવારને સરકાર તરફથી, રાજ્ય સરકાર દ્વારા પણ એને વળતર ચૂકવવામાં આવે, એના પરિવારમાંથી કોઈ એકને સરકારી નોકરી પણ આપવામાં આવે, સરકાર દ્વારા સ્પેશિયલ પીપીની પણ નિમણૂક કરવામાં આવે, એનો જે ખર્ચો છે એ સરકાર દ્વારા આપવામાં આવે. આવી જે અમારી જે માંગણી હતી અને કડકમાં કડક સજા આ આરોપીને આપવામાં આવે, જેથી કરીને કચ્છમાં બીજી વખત આ કોઈ આવી ઘટના ન બને, બીજી કોઈ દીકરીને દીકરી સાથે પણ આવું કરુણ અંજામ ન આવે, એના માટે આજે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે, એસપી સાહેબ પાસે, આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની હાજરીમાં, માલતીબેન મહેશ્વરી ધારાસભ્ય શ્રી ગાંધીધામની હાજરીમાં સમાજના સૌ આગેવાન, કચ્છના કોઈ કોઈ સમાજ એવી બાકી નથી કે આ સમાજ આ દીકરી માટે ન આવી. હજારોની સંખ્યામાં બહેનો પણ અહીંયા કને હાજર રહી હતી અને એક જ માંગ હતી કે આરોપીની તાત્કાલિક એના ઉપર જે કેસ ચલાવવામાં આવે અને તાત્કાલિક એના ઉપર એને સજા દેવામાં આવે, ફાંસીની સજા સુધીની સમગ્ર કચ્છની માંગ છે. અને આવનારા દિવસોમાં આવી કોઈ કોઈ પણ દીકરીની ઘટના ન બને એના માટે આજે મૌન રેલી દ્વારા અમે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે ગયા હતા.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.